પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે VADODARA મહાનગર ભાજપ દ્વારા સવિતા હોસ્પિટલના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશભરમાં GUJARATના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ વિવિધ રીતે ઉજવાઈ રહ્યો છે. એ જ અંતર્ગત VADODARA મહાનગર ભાજપ દ્વારા પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ હેઠળ ભાજપના નિષ્ઠાવાન કાર્યકર્તાઓ માટે સવિતા હોસ્પિટલના સહયોગથી અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન VADODARAના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહની ભાગીદારીમાં આજે સવિતા હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ પ્રસંગે VADODARA મહાનગર ભાજપના મહામંત્રી સહિત વોર્ડ નંબર પંદર અને સોળની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, GUJARATના પનોતા પુત્ર આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનો આજે પંચોતેરમો જન્મદિવસ છે. વિવિધ કાર્યોનો શુભારંભ આજના દિવસે થયો છે. એ જ ક્રમમાં આજે VADODARA મહાનગરના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ એટલે કાર્યકર્તાઓ માટે એક ચિંતા વ્યક્ત કરીને એમનું હેલ્થ પરીક્ષણ થાય, સુપર સ્પેશિયાલિટી હેલ્થ ચેકઅપ થાય અને ફિટ રહે, સ્વસ્થ રહે અને લોકોની સેવા જેવી રીતે માન્ય નરેન્દ્રભાઈ પોતાના જીવનનો ક્ષણ ક્ષણ કણ કણ જનતાને સમર્પિત કર્યું છે, એ જ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ફિટ રહીને, સ્વસ્થ રહીને જનતાની અવિરત સેવા કરે એ શુભ આશયથી આ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન.
યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે અને સેવા પખવાડિયા નિમિત્તે આજે અમે વડોદરાની VADODARA શહેરના ભારતીય જનતા પાર્ટીના કર્મિષ્ઠ કાર્યકર્તાઓનું આજે અમે ચેકઅપનું કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પ અમારો ચાલુ થશે સેવા પખવાડિયાના ભાગરૂપે, જે સત્તર તારીખથી સ્ટાર્ટ થઈ અને બે તારીખ સુધી. હવે બે તારીખમાં ત્યાં સુધીમાં અમે સાતસો પચાસથી પણ વધારે કર્મિષ્ઠ કાર્યકર્તાઓને ઇન્વોલ્વ કરવાનો પ્લાન છે, જેમાં અમે અત્યારે સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતેથી આ કાર્યક્રમની શરૂઆત કરેલી છે. આખા જે ચેકઅપ છે એ સુપર સ્પેશિયાલિટી ચેકઅપ છે, એટલે મેગા મેડિકલ ચેકઅપ જેને આપણે કહીએ, જેમાં cardiac consultation, echo, T M T, physician consultation, સાથે સાથે અમે લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન મેજોરિટી કવર કરી રહ્યા છીએ. એટલે કે આપણો જે કર્મિષ્ઠ કાર્યકર્તા છે, જે આપણા VADODARA શહેરના ખૂણે ખૂણે જઈ અને ભારતીય જનતા પાર્ટી માટે જે કામ કરી રહ્યો છે, એની હેલ્થનું આપણે ધ્યાન સારી રીતે રાખી શકીએ એના માટે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.